અને કદાચ કોઈ મજબૂરી હોય, તમારા કાકા કુટુંબમાં કોઈ ભુવા બોલાવાના હોય અને તમારી મજબૂરી એવી હોય કે માં મારે મજબૂરીમાં જવું પડશે, હું તો તને માનું છું પણ આ કુટુંબ વાળા કોઈ ભુવા લાવે છે, માં મારે જવું પડશે, તો હું એવું કહું છું જજો, બેહજો, કોઈ વાંધો નહીં, પણ એક વખત મને મેલડીને પ્રાર્થના કરીને બેહજો કે માં આ ભુવો જો લોભ લાલચ થી ઊંધો રસ્તો બતાવો ને તો માં ખબર પાડ દેજે, ભુવાના ટોળા ભાગી નાખી જો મેલડી. તમારો ઉમરો ચડતા ચડતા તો હેઠો પાડું, કોકને મોકલવાની જરૂર નહીં, પણ ખોટું કરતો હોય એના માટે. કોક 25,000 માગે તો એમ કે ભુવાજી તમારી માતા 25,000 માગે છે, તમે તમારી માતા 25,000 માં વેચો છો, એનો મતલબ તો એવું થયો ને. આજ મારા દીકરાને એમ કે લાખ રૂપિયા આલું, આઈ જાઓ, ધૂણવાનું છે, પગલા પાડવાના, મારો દીકરો જતો રહે લાખ રૂપિયા ધૂણવા, તો મારે કદાચ લાખ રૂપિયા મારો વેપાર કર્યો કેવાય ગોળા, હું મેલડી આવું કહું. એટલે ધૂણતા હોય કઈક ભુવા આવે છે, સારું શીખવા મળે છે કે ટ્યુશન લે છે અને ઘેર જઈને અભ્યાસ કરે છે. સાચું ખોટું કઈક છે, કઈક માં કશું પૂછવું નહીં, પણ તારું જ્ઞાન લઈને અમે ઘણું શીખ્યા છે.